નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકાર દ્વારા રાજ્યના આર્થિક રીતે નબળા પછાત વર્ગના લોકો, મહિલાઓ, વિદ્યાર્થીઓ, ખેડૂતો વગેરે માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. યોજનાની જાણકારીના અભાવે ઘણા લોકો તેનો લાભ લઈ શકતા નથી. તો આજે અમે તમને મહિલા વૃતિકા યોજના વિશે જણાવીશું. તે પહેલાં અમારા વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, શું તમે મહિલા વૃતિકા યોજના વિશે જાણો છો? જો તમે આ યોજના વિશે ન જાણતા હોય તો આ વિડીયોને અંત સુધી જોવો. આજે અમે તમને આ એક મહત્ત્વની યોજના વિશે માહિતી આપીશું, જેમાં કોણ આ યોજનામાં અરજી કરી શકે, ક્યાં અરજી કરવાની રહેશે અને સાથે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે વગેરે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેતીને લગતી વિવિધ યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ચલાવવામાં આવે છે, જ્યાંથી ખેતી કરતા લોકો વિવિધ યોજનાઓ માટે ઓનલાઈન અરજી કરી શકે છે. દોસ્તો, તેથી ખેતીની વિવિધ યોજનાઓ અંતર્ગત મહિલા વૃતિકા યોજના ચલાવવામાં આવે છે, જેમાં મહિલાઓને બાગાયતી ખેતીની તાલીમની આપવામાં આવે છે, જે અંતર્ગત તેમને તાલીમી દિવસોમાં દૈનિક બસો પચાસ રૂપિયાની આર્થિક સહાય મળવાપાત્ર છે. દોસ્તો, આ યોજનામાં મળવાપાત્ર લાભની વાત કરીએ તો આ યોજનામાં દરેક તાલીમાર્થીને રૂપિયા બસો પચાસ પ્રતિ દિવસ તાલીમના દિવસો દરમિયાન સહાય મળવાપાત્ર છે. આ યોજના અંતર્ગત બાગાયતી પાકોના મૂલ્યવર્ધન, કેનિંગ, કિચન ગાર્ડન વગેરે વિષય પર તાલીમ આપવામાં આવે છે. આ યોજના હેઠળ ફરજદારને પાંચ દિવસની તાલીમ આપવામાં આવે છે. તાલીમના વર્ગોમાં તાલીમાર્થીઓની સંખ્યા ઓછામાં ઓછી વીસ અને વધુમાં વધુ પચાસની હોવી જોઈએ. આ યોજના હેઠળ તાલીમનો સમય દૈનિક ઓછામાં ઓછો સાત કલાકનો રહેશે. મિત્રો, આ યોજનામાં તમે ઓનલાઈન અરજી આ પ્રમાણે કરી શકો છો. નંબર એક, સૌપ્રથમ તો official website I Khedut dot Gujarat dot G O V dot in પર જાઓ. નંબર બે, હોમ પેજ પર રહેલા મેનુમાંથી યોજનાઓ પર ક્લિક કરો. નંબર ત્રણ, ત્યાર પછી બાગાયતી યોજના ઓપ્શન પર ક્લિક કરો. નંબર ચાર, ત્યારબાદ બાગાયતી યોજનાઓ લિસ્ટ તમારી સામે આવશે. તેમાંથી મહિલા વૃતિકા યોજનાની સામે રહેલ અરજી કરો પર ક્લિક કરો. નંબર પાંચ, ત્યારબાદ નવું પેજ ખુલશે. તેમાં જો તમે રજિસ્ટર ખેડૂત હોવ તો હા પર ક્લિક કરો, નહીંતર ના પર ક્લિક કરો. નંબર છ, જો તમે અગાઉ રજિસ્ટ્રેશન કરેલ હોય તો તમારો આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર દાખલ કરી કેપ્ચા કોડ નાખી અરજી કરો. નંબર સાત, જો તમે આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરેલ નથી તો ના વિકલ્પ પસંદ કરી અરજી કરો. નંબર આઠ, ફોર્મમાં કાળજીપૂર્વક માહિતી ભરી સેવ પર ક્લિક કરો. નંબર નવ, ત્યારબાદ માહિતી ચકાસી કન્ફર્મેશન પર ક્લિક કરો.
તો મિત્રો, આ રીતે પ્રક્રિયા કરીને તમે આ યોજનામાં અરજી કરીને તેનો સંપૂર્ણ લાભ લઈ શકો છો. અત્યારના સમયમાં લોકો માટે ઘણી બધી યોજનાઓ સરકાર દ્વારા બહાર પાડવામાં આવી રહી છે. તેથી જ આવી અવનવી યોજનાઓના વિડીયો તથા માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા અમારા વિડીયોને લાઈક કરો અને વિડીયોને શેર કરો, જેથી બધા સુધી માહિતી પહોંચે. આભાર, ધન્યવાદ.